મોડાસાના મદાપુરથી રખિયાલ સુધી પાંચ કિલોમીટરનો ડામર રોડ બિસ્માર હોય દસ જેટલા ગામોના લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. વારંવાર માર્ગ અને મકાન વિભાગને રજૂઆત કરવા છતાં પણ રોડની મરામત અથવા ડામર કામ ન કરાતા ગ્રામજનોએ રસ્તા મામલે રોડ નહીં તો વોટ નહીં એવા સૂત્રોચ્ચાર સાથે રસ્તા વચ્ચે જ રામધૂન બોલાવી હતી. મહિલાઓ સહિતના અનેક ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી હતી.
મોહનપુર કંપાથી રખિયાલને જોડતો આ રોડ બિસ્માર હાલતમાં છે. રોડની કોઈ કપચી તો દેખાતી જ નથી, રોડ તો દેખાતો જ નથી, કોઈ સાધન પણ ચાલી શકતા નથી. ખૂબ ભંગાર હાલતમાં છે અત્યારે અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી સરકાર પણ કોઈ ધ્યાન નથી આપતી. અને અને અમે આ સાલ જો રોડ નહીં બને તો કોઈ વોટ, અમારી જે દસ કંપા જે છે, દસ ગામ છે, એ કોઈ વોટ આપવાના નથી સરકારને. જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી કોઈ વોટ આપતું નહીં. અને આજે ઘણા બધા ત્યાં એક્સિડન્ટ પણ થાય છે રોડના બિસ્માર હાલતના કારણે. તેમથી સરકારને રજૂઆત છે, જો વોટ જોઈતો હોય તો અમારો રોડ બનાવી આપે, નહીં તો અમે કોઈ વોટનો બહિષ્કાર કરીએ છીએ.
અમારે અહીંયા લગભગ આજ હું ત્રીસ વર્ષથી આ કંપા અંદર પરણીને આવી છું, પણ આ સાત વર્ષથી અમારા એટલો રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે અમારે આવવામાં, છોકરાઓને ભણવા જવામાં કે અમારે ગમે ત્યાં જવામાં એટલી બધી મુશ્કેલો પડે છે અને અકસ્માત વારંવાર થાય છે. તો અત્યારે અમે સરકાર પાસે એટલી જ માંગણી કરીએ છીએ કે સિટીઓમાં ને જ્યાં ત્યાં રસ્તા બગડે છે તો તાત્કાલિક એનું કામ ચાલુ થઈ જાય છે, તો અમારા કંપાઓમાં કે ગામડાઓમાં કેમ નહીં એમ? તો અમે અત્યારે મોદી આવવાના હોય અમારે અહીંયા આજુબાજુ મોડાસા, તો તાત્કાલિક રોડ બની જાય છે અને આ ગ્રાન્ટ તો ક્યારની પાસ થઈ ગઈ છે, પણ અમારે અહીંયા તો કોઈ રોડ રસ્તા અમે કોઈ અમારે વ્યવસ્થા જ નથી. તો અમે સરકારશ્રીને મહેરબાની કરીને એટલી અપીલ કરીએ છીએ કે જેમ બને એમ અમારો આ રસ્તો તાત્કાલિક બનાવો અને અમારા અકસ્માત થતા અટકાવો, અમારા બાળકો બચાવો. અહીંયા સ્કૂલમાં જતા પણ અત્યારે એકદમ મૂંઝવાય છે કે કે કઈ રીતે જઈએ. તો બસ, તો અમે આ વોટનો, અત્યારે ચૂંટણી આવી રહી છે, તો અમે સરકારશ્રી સાહેબને કહીએ છીએ કે અમે વોટનો બહિષ્કાર કરશું જો આ રસ્તો ના બન્યો તો, કાં વોટ ને કાં રોડ અમારો.
મદાપુરથી રખિયાલને જોડતો પાંચ કિલોમીટરનો ડામર રોડ કેટલાય સમયથી બિસ્માર થતા ત્યાંથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ બન્યું હોવાથી ખેડૂતો તથા વાહન ચાલકો અને એ ઉપરાંત સ્થાનિક ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે. એવામાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે સત્તાવાળાઓ અને વહીવટીતંત્ર સમક્ષ વારંવાર રસ્તા બાબતે રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી સમસ્યા દૂર ન થવા અને નથી થતી, એનાથી આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. મદાપુરથી રખિયાલને દસ ગામડાને જોડતો રસ્તો સાત વર્ષ પહેલા ડામરથી પાકો કરાયો હતો અને છેલ્લા ત્રણ વર્ષથી માર્ગ બિસ્માર બનતા રસ્તા પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને રસ્તો નહીં પણ કપચી જ દેખાય છે. પરિણામે વારંવાર નાના મોટા અકસ્માતોનો લોકો ભોગ બની રહ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર બાંધકામ વિભાગ તથા સત્તાવાળાઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ સમારકામ કે કામ નવીન રોડ ન બનાવવા માટે કશું જ કરાયું નથી. આખરે કેશરપુરા, મોહનપુરા, કંપા, રખિયાલ, ભચડિયા, જાલમપુર ગામના ગ્રામજનો આ રસ્તા પર બેસી રામધૂન કરી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં મહિલાઓ પણ અહીં જોડાઈ હતી.
આ જે અમારા મોડાસા માટે જે મેઇન રસ્તો ખરો ને, બહુ ખરાબ હાલતમાં થઈ ગયો છે છેલ્લા કેટલાક સમયથી. વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ સંજ્ઞાન કોઈ લેતું નથી.
શું છે પરિસ્થિતિ આ રસ્તાની? શું પરિસ્થિતિ?
બહુ ખાડા, એટલું પરેશાની થઈ ગઈ કે રસ્તો રસ્તો તો સહેજ નહીં, ખાડા જ છે. હા, રજૂઆત કેટલી વારંવાર રજૂઆત કરવા છતાં બી કોઈ સંજ્ઞાન લેવામાં આવતું જ નથી.
એ તમે કોઈ રજૂઆત કરી પહેલા?
એટલે આ વાત કંઈક
આગામી શું કરવા માંગો છો?
આગામી વાત ચૂંટણી આવે છે, રોડ નહીં તો વોટ નહીં.
હાલ અમારી રજૂઆત છે અમારા રસ્તા માટેની. છેલ્લા સાત વર્ષથી અમે પ્રયત્નો કરીએ છીએ રસ્તા માટે, તો આજ સુધી અમારું કોઈ રજૂઆત સાંભળવામાં આવી નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, દરેક જગ્યાએ છેલ્લા ત્રણ વર્ષથી તો એટલો બધો અમારો રસ્તો ખરાબ થઈ ગયો છે, એટલા બધા અકસ્માતો થાય છે કે એની કોઈ વાત થાય એમ જ નથી. એમ અમે અમારો અમારો મદાપુરથી રખિયાલ રોડ એટલો બિસ્માર હાલતમાં થઈ ગયેલો છે, એની કોઈ વાત જ નથી થાય એમ નહીં. અને અત્યારે નરેન્દ્ર મોદી આવે કે કોઈ બી મિનિસ્ટર આવે તો તાત્કાલિક ઇમિડિયેટલી રાતોરાત રસ્તા બની જાય છે. તો એ ગ્રાન્ટ ક્યાંથી આવે છે અમને ખબર નથી પડતી. અમારા છેલ્લા સાત વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, છતાં બી અમારો રસ્તો બનતો નથી. એના માટે ઘણા બધા પ્રયત્નો કરે છે. અમે જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, દરેક જગ્યાએ અમે અરજીઓ આપી છે, રજૂઆત કરી છે, તો છતાં બી આજ સુધી અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. આ જ રીતે ચાલશે તો મેં આજ પછીમાં જે ઇલેક્શન આવે છે, હમણાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે કે સંસદનું આવે છે, જે બી આવશે, અમે એનો બહિષ્કાર કરીશું.
છેલ્લા દસથી પંદર ગામડા છે અમારા આ રોડ ઉપર, પણ કોઈ વસ્તુ સાંભળવામાં જ નથી આવતી અમારી. આજે અમે અત્યારે રામધૂન કરી, રોડ રસ્તો રસ્તો આંદોલન કર્યું, રસ્તા રોકો આંદોલન કર્યું. આ રીતે અમે પ્રયત્નો કરીએ જ છીએ દરેક વખતે, પણ અમારું કોઈ રિઝલ્ટ જ મળતું નથી અમને.